જૈન સમાજ તલોદના નેમિનાથ જીવદયા અભિયાન તલોદ દ્વારા જૈન શ્વેતાંબર સમાજના આચાર્ય શ્રી મહાશ્રમણ મહારાજની રેલીમાં શરબત અને ઠંડા પાણીથી વિતરણ કરવામાં આવ્યું હતું. સાબરકાંઠાના તલોદ ખાતે જૈન સમાજના નેમિનાથ જીવદયા પ્રેમી અભિયાન તલોદ દ્વારા શ્વેતાંબર સમાજના આચાર્ય શ્રી મહાશ્રમણ મહારાજની નિશ્રામાં રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ટીઆર ચોકડીથી રેલી સ્વરૂપે નીકળી માર્કેટ યાર્ડ, ટાવર ચોક થઈ માતાજીના ચોક થઈ પદ્માવતી જનરલ સ્ટોરમાં આવ્યા બાદ નેમિનાથ જીવદયા ગ્રુપ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નેમિનાથ ગ્રુપના પ્રમુખ મિતેશ શાહ, ઉપપ્રમુખ શ્રી શિરીષ શાહ અને તેમની ટીમ ઋષભ શાહ, મનન શાહ, આતશ શાહ, નિપુણકુમાર શાહ, સચિન મહેતા સહિત જૈન સમાજનો નેમિનાથ ગ્રુપના ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા અને શરબત અને ઠંડા પીણાનું વિતરણ કરવામાં આવ્યું હતું. Press reporter Paresh Sharma, Talod, Sabarkantha, S D news Gujarati.